જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે અમે લોકો નીકળ્યા છીએ ચકલીઓના માળા લેવા માટે અને પ્લસ આજે આપણે લાવવાના છીએ પાણીના કુંડા, કારણ કે અત્યારે હાલ જબરજસ્ત ઉનાળો ચાલે છે, કાળઝાળ ગરમી પડી રહી છે અને આપણને તો જો કે ઘરમાં મસ્ત મજાનું ફ્રીજનું ઠંડુ પાણી પીવા મળી જાય, પણ ચકલીઓને બહુ કાઠું પડતું હોય છે. એના માટે મસ્ત મજાના પાણીના કુંડા લઈએ અને માળા લઈએ. તો તમે બધા વિડીયોમાં બને રહેજો, વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો, અત્યારે ઉનાળો એવો ચાલે છે કે આપણા બધાને રાહત નહીં મળતી અને તો મિત્રો, અત્યારે હાલ એટલી ગરમી પડે છે કે આપણને નથી રવાતું, તો આ ચકલીઓને અને પક્ષીઓને કઈ રીતે રવાતું હશે? એટલા માટે એમની હેલ્પ કરવા માટે અમે કુંડા લાવી રહ્યા છીએ અને એમાં પાણી ભરીને એમને ઠંડુ પાણી પીવાનો મોકો મળે એવું અમે ઈચ્છી રહ્યા છીએ.
ગાઈસ, મને તો એમ કેવું થાય ને, મારા હોય તો સારું છે, કલર અંદર બેસવા મળે અને પાણી પીવા મળે અને ખાવા મળે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
ગાઈઝ, અંદાજિત આપણે 100 જેવા માળા લાવવાની ઈચ્છા છે. પછી જોઈએ કે તો જઈને કેવું પ્લાનિંગ રહે છે. જેવું પ્લાનિંગ થાય એવું તમને વિડીયોમાં જોવા મળી જશે. ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ મોડાસા અને પહેલા આપણે લઈ લઈએ ચકલો માટે માળા અને પાણી પીવા માટે કુંડો લઈ લઈએ. પછી તમને બતાવીએ કે ભાઈ કેટલો કુંડો લેવાનો છે. અંદાજિત આપણે 100 જેટલો તો લેવાનો છે, પણ જોઈએ કે ભાઈ શું થાય છે એ. મિત્રો, આજે ડોક્ટર સાહેબ ખરા કે એમના થ્રુ બધું લેવાનું છે. આપણે માળા પણ લેવાના છે અને પાણીના કુંડા પણ લેવાના છે. પણ અત્યારે ડોક્ટર સાહેબ થોડા બહાર ગયેલા છે વિઝિટમાં, તો એમની અમારા માટે મહેમાનગતિ કરી છે. જો ભાઈ, હોકોની આઈસ્ક્રીમ અમને આપી છે. અમે જો કે અમારા ગામના 5 જણા આવ્યા છે, અમારા વિજયભાઈ પણ સાથે આવ્યા છે. વિજયભાઈ, કેમ છો?
બસ મજામાં.
મજામાં છો ને? હા, જુઓ, કાળઝાળ ગરમીમાં પહેલા આપણે આઈસ્ક્રીમ ખાઈએ અને પછી પાણીનો કુંડો અને મારા ઘેર લેતા જઈએ. જો આ બાજુ બધા કોઈ
જુઓ ભાઈ, આઈસ્ક્રીમ જુઓ, એક નંબર આઈસ્ક્રીમ છે.
તારા આઈસ્ક્રીમ નવું લે, ગોબો એના પડી ગયો છે.
ભાઈ ખબર નહીં ભાઈ, ઠોકાઈ લાગે છે, ઠોકાઈ ગયું છે ચોક.
એ ગોબો એ બીજા બધા તો કે નાખ.
બોલ દે લે.
મારે ઓકે.
હા, લબડી ના પર, લબડી ના પર.
એ આવા આ બધાને ભાઈ સારું માં છે મમતે.
કમ્પ્લીટ.
તું કરમ નો પોસો છે યાર ઈમો.
તો મિત્રો, અત્યારે હાલ અમે આ જોઈ જ શકો છો તમે, આ માળાઓ લઈને હવે ઘરે નીકળી ગયા છીએ અને ઘરે જઈને અમે બધાને ઘરે ઘરે આપીશું અને આ ચકલીઓ અને પક્ષીઓને સારું રહેવા મળે તે માટે અમે આ કામ કરી રહ્યા છીએ, પુણ્યનું કામ કરી રહ્યા છીએ.
બરોબર છે, મારા બરોબર.
બાબાજી, તમને કેવું લાગી રહ્યું છે?
અમને તો બહુ સારું લાગે છે. ખરેખર જીવનમાં સેવા તો કરવી જ જોઈએ. પણ જુઓ, એ મસ્ત મજાનો વાક્ય લખેલો છે, પશુ પક્ષીઓ માટે કરેલ કોઈ પણ સેવા કાર્ય કદી પણ નિષ્ફળ જતું નથી, કુદરતે તેનું ફળ અવશ્ય આપે છે. ગાઈસ, ફાઇનલી આપણે આવીએ છીએ ઘેર અને આમ જે માળા લાયા છે એ આપણા ઘેર મૂકી દઈએ. જોઈ લો ભાઈ, માળા તો આખી ઇકો પર લાયા છે, ખાસા બધા માળા છે.
લેડો રાજન કુમાર, મૂકી દો તાર.
હો હો, મૂકી દઈએ.
લ્યો, તમારી એક લગાવી દો, તમારાથી શરૂઆત કરીએ, બરાબર? લ્યો.
ચકલી માટે?
હા, સ્પેશિયલ. મિત્રો, ફાઇનલી આપણે ઘેર આવી ગયા છીએ અને અમારા ગામના એક યુવાન મિત્ર આવ્યા છે સ્પેશિયલ. એમના વાત જાણવા મળી કે બાઉજી લાયા છે ચકલી માટે માળા, તો સ્પેશિયલ એ બા મારો લેવા માટે આવ્યા છે. ક્યાંથી આવ્યા તમે?
ક્યાંથી?
ચકલા કોઈ દી બાજ ન બને યાર.
ઘેરથી આવ્યા? એટલે કેટલા કિલોમીટર થાય કાપીને આવ્યા?
5 કિલોમીટર.
5 કિલોમીટર કાપીને આવ્યા છે, બોલો, જોરદાર કહેવાય તમે હો. લ્યો, તમારો માળો સુપ્રત કરીએ છીએ. જય માતાજી.
જય માતા.
ગાઈઝ, ફાઇનલી સમય આવી ગયો છે માળા લગાવવાનો અને અત્યારે હાલ અમે અમારા ગામડાના વડલો કહેવાય કે પેપરો કહેવાય કોઈ મને ખબર નહીં, મતલબ મને ખબર જ નહીં પડતી કે આ વડલો છે કે પેપરો છે. પણ તમે આ પાંદડું જોઈ શકો છો, તો પાંદડું જોઈને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે વડલો છે કે પીંપળો છે.
વડલો સાતો.
વડલો છે.
કારણ કે આપણે વલ્લો નહીં કહેતા, વલ્લો.
અરે
ના ભાઈ, આ તો પેપડું લાગે છે. જો કે જો પૂજા કરું છું એટલે
ઓય.
હા, પૂજા કરશે માતાજી છે અને પીંપળના વૃક્ષની પૂજા થાય.
મને પૂજા થાય.
તો ગાઈઝ, આપણે લાવી દી રહ્યા છે બાળ માળા. તો આપણે સરસ મજાનો અહીંયા ભાઈ નર્સરી બનાવેલી છે, કારણ કે નર્સરીમાં સૌથી વધુ બધા પંખીઓ રહેતા હોય છે. એટલે આપણે પેલો વિચાર એવો કર્યો કે નર્સરીમાં ફટાફટ પહોંચી જઈએ અને એક એક સરસ મજાના માળા લગાવી દઈએ. ગાઈઝ, પવન વધારે આવે છે કે એના લીધે બધા માળા નેચા પડી જાય છે. એટલે પહેલા આપણે મસ્ત મજાનો થમી અલે પાછા પડે લે, અલે શું મમતા હે લે. ગાઈઝ, અમારા ગામની નર્સરી છે અને અમે અહીંયા થોડી વાર ઊભા રહ્યા તો એકદમ બોલવાનું બંધ કરી દીધું. તો મસ્ત મજાનો ચકલોનો, પશુ પંખીઓનો, સોરી, ચકલોનો અને પંખીઓનો અવાજ આવી રહ્યો છે કલકલતો. તો આપણે અહીંયા સરસ મજાના માળા બાંધીએ આવો, કારણ કે લોકેશન પણ એકદમ બેસ્ટ છે અને અહીંયા 100% ચકલો અને બીજા અન્ય પંખીઓ 100% આવવાના છે. તો આપણે પેલો મારું માતાજીનું નામ લઈને બધે જય માતાજી, સારું કરજો, અમારી ચેનલ જલ્દીથી ગ્રો થાય, જીવનમાં કંઈક સારું થાય અને આ વિડીયો દેખી અને બીજા પણ લોકો કંઈક પ્રેરિત થાય અને આ રીતે એમના આજુબાજુના એરિયામાં, એમના ગામમાં, એમના ઘરમાં એને જે થતું હોય એ વસ્તુ કરે, બરાબર છે? જેનાથી જેટલું બને એ કરે. ચલો તાન.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ માળો બાંધવા માટે બાબાજી ક્યાં ચડ્યા છે. જુઓ, આ ઝાડ ઉપર ચડી ગયા.
હા ગાઈસ, આપણે ચડી ગયા છીએ ઝાડ ઉપર અને પેલો માળો સરસ મજાનો બોધી દઈએ. એટલે એક પ્રકાર તો છે ને આ ચકલો માટે પ્લોટ કહેવાય. પછી ચકલો પોતાની રીતે અંદર મસ્ત મજાનો માળો બાળો બનાવી દે, એમને ઘરમાં જેમ એને જેવું ગમે એવું ફર્નિચર કરી, પ્લાસ્ટર કરી, બરાબર છે, પીઓપી કરી, એને જે જેમ ગમે એમ કરી. ગાઈસ, ફાઇનલી પહેલો માળો બંધાઈ ગયો છે. આમ આપણે ધીમે રહીને નીચે ઉતરી જઈએ.
ગાઈઝ, આ મને જંગલી દૂધી જોવા મળી છે, જુઓ તો ખરા લે.
લીલી નહીં, કારી હ.
આ ઓની કલર બદલાઈ ગયો લાગે છે, પણ જોડ દૂધી તો લઈ જઈ છે ઘેર. આપણે બનાવીએ મસ્ત મજાનું જમવાનું, એક નંબર આ હે. અલ્યા, પણ આ તો અડુહા પર બે જન લે. ओ भाई, अभी हम आ चुके हैं अमेज़न जंगल में और ये मिल गया है wild man.
Yes.
Yes, wild man मिल चुका है और ये बांधने वाला है माड़ा चकलियों के लिए, बहुत ही अच्छे अच्छे घर बनाने वाला है और बहुत ही मजा आने वाला है हमको भी।
યસ.
और ये आदमी चढ़ चुका है और ये भाई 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 भाई, ओ भाई, सुपर अजगर अजगर, अरे अजगर अजगर चढ़ चुका है झाड़ पे, आप देख सकते हो पीछे। अरे वाह भाई वाह। और यहाँ पर एनाकोंडा वहां पर छुपा हुआ है, अभी थोड़ी देर में बाहर निकलेगा। हाँ ભાઈ ભાઈ, મિત્રો, સરસ મજાનો હાર્દિકભાઈ માળો બાંધી રહ્યા છે, લગભગ આ ચોથો માળો છે. ગાઈઝ, નર્સરીમાં તો હારો બધો ઝાડ અડ્યા કે એટલે જોરદાર ખંજવાળ આવે છે, ખબર નહીં હારું બધા કુવે છે શું લે.
વેશ કઈડી લાગે હે એની, લાલ કરી નાખીશ.
દરેક નહીં.
હવ હવ, લાલ લાલ થઈ ગયું.
ગમે તે ઝાડ ઉપર અડે ને તાત્કાલિક ખંજવાળ આવે છે, અને ખંજવાળ પછી હેવી આવે છે કે આમ ખંજોરવાનું જ થાય, તાણ પછી તો એ બધ દેશી આપણી.
હા, તાને આમ ચકલો કાજી કરવું પડે કે યાર, ચકલો આપણા કાજી કરશું તો આપણે ચકલો કાજી હું ના કરીએ.
તાણ હું ના કરીએ. ગાઈઝ, અહીંયા સાપનો દર તમે જોઈ શકો છો ભાઈ, ખાસો બધો દર બનાવેલો છે. એટલે વિચાર એવો છે કે આપણે છે ને,
ઓનાથી દૂર બાંધવો પડે, ઓનાથી દૂર બાંધશું, કારણ કે આ ચકલો જ્યારે એમના બચ્ચા આપશે ને તાણા આમનાથી બહુ પેલું રહેશે.
હા વાત સાચી છે. આ બધા હાપ છે કે એ ચકલો જે એડો આલે, બચ્ચો આલે ને એ બધા ખાઈ જાય, એટલા માટે આપણે છે ને સાપના દરથી થોડુંક દૂર બાંધવું પડશે. ચલો ભાઈ, આગળ ચલો, let go.
Yes, ready.
Ready ready, okay lady.
Yeah. છક્કા.
Guys, અમારો મિત્ર બચપનની યાદા બધી તાજા કરે છે, જુઓ તમને બતાવીએ. શું કરે છે લે?
અલે ગાલું ચલાવું છું.
ગાલ્લું ચલાવે છે, ગાલ્લા ડ્રાઈવર છે, ગાલ્લા ડ્રાઈવર,
એ વિચાર પાછું જેવું તેવું તો હું શું જ ચોખ્ખી વસ્તુ કેવું.
10 વ્હીલર ડ્રાઈવર.
હા, એ વસ્તુ હતી.
10 છક્કા ચલાવે છે. કેટલા? 10 છક્કા એક સાથે.
છક
છક્કો જ કહેવાય ને તાની યાર, ટાયરનો છક્કો કહેવાય.
ચપ્પા ના કહેવાય.
ચપ્પા, અરે ચપ્પા રાખે ચાલ, 10 ચપ્પા.
ચપ્પા.
ગાઈઝ, માળાનો પૂરેપૂરો શ્રેય જાય છે ભાઈ ડૉક્ટર જયમીનભાઈ પ્રણામી, તેમને અમને માળા સ્પોન્સર કર્યા છે, એટલે અત્યારે હાલ અમે માળા બાંધવા માટે આવેલા છીએ. જુઓ, માળો તો મસ્ત મજાનો બનાવેલો છે, ઉપર સુવિચાર પણ બહુ મસ્ત લખેલા છે કે અબોલા પશુ પંખીઓ આપણા સાચા મિત્રો છે, તેઓની મદદ કરવી આપણી ફરજ છે. તો ચાલો સાવ સાથે મળી અબોલ જીવ માટે કંઈક કરી છૂટીએ. પશુ પક્ષીઓ માટે કરેલ કોઈ પણ સેવા કાર્ય કદી પણ નિષ્ફળ જતું નથી, કુદરત તેનું ફળ અવશ્ય આપે છે. ગાઈઝ, અમારા મિત્ર જુઓ રાજન કુમાર છેક ઉપર ચડી ગયા છે, બહુ મોટું સાહસ કર્યું છે. કુદરતની કેવી કળા, આપણે ચકલી માટે બંધ્યા માળા માળા માળા.
ઓ ભાઈ, આજે આપણે સરસ મજાની મહેનત કરી રહ્યા છે અને આપણી થઈ રહી છે લાલ, કારણ કે કિડની બધી કઈડી છે એટલે જોરદાર બધું શરીરે લાલ ગુમ થઈ ગયું છે.
મહેનત કરશો તો તમને બધું કરડશે, લાલ થશો, પણ આગળની જિંદગી તમને કરી દેશે ગુલાલ.
ગુલાલ. ઓ ભાઈ,
ભાઈ,
ઓ ભાઈ,
ભાઈ લાલ થઈ ગયો.
ભાઈ.
એવું લે,
આ તો લાલ જ થઈ ગયો કાયદેસર.
ગાઈઝ, હાર્દિકભાઈ જોરદાર એક શાયરી કહી છે, બોલો ભાઈ.
પૃથ્વીનો વિનાશ છે થોડા ગારામાં, ચકલા ઈંડા આપશે મારામાં. જો તમે નહીં બાંધો મારા તો ચકલા શું કરશે બિચારા.
વાહ ભાઈ વાહ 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 વાહ.
અરે ભાઈ,
ઓ ભાઈ, પોપટ ઉડે, હાર્દિક ઉડે. અબે સાલે. ગાઈઝ, હવે નર્સરીમાં લાસ્ટ મારો વધ્યો છે, તો તમને બતાવું કે મારો મિત્ર કેટલી ઊંચાઈએ ચડ્યો છે મારો બધવા માટે. ગાઈઝ, જોઈ લો, મસ્ત મજાની ટોકી છે અને ટોકી પર મારો મિત્ર ચડ્યો છે અને એ પણ પાછો શાહરૂખ ખાનની સ્ટાઇલમાં આવે છે, બોલો. અને ત્યાં મસ્ત મજાનો માળો બનતે છે. તો ગાઈઝ, અમારા ગામના શવા કાકાને આપણે એક માળો સુપ્રત કરીએ. આવો. અરે શવા કાકા, લ્યો લ્યો મારો, લ્યો મારો. અને લાલુ કાકો છો જરા? લાલુ કાકા, અરે લાલુ કાકો તો દૂધ કાઢે છે યાર. લ્યો શવા કાકા મારો. હા લ્યો મારો. તાણ પછી આપણા ગામમાં કોઈ પણ ચકલી આવે તો ચકલીને ઘર મળી જવું જોઈએ. અમારા ગામના માની કાકીને આપણે એક સરસ મજાનું ચકલી ઘર આપીએ. લ્યો મારો ફોટો પાડી દેવું પડે. આ એમના સુપુત્રી છે. હું નામ, હું તો નામે ભૂલી ગયો યાર. હું નામ? હા, અલ્યા હિના બેન.
હાની
ઓહો હો, પણ ગામમાં પ્રખ્યાત છે હનીબેન તરીકે.
લ્યો લ્યો
સારું ચલો.
બસ.
હા ગાઈઝ, નાના બાળકોમાં છે ને ભગવાનનું રૂપ હોય છે. નાના બાળકને આપણે જે પણ કહીએ ને એ બાળકો દિલથી કામ કરતા હોય છે. તમને અમે મારા લે છીએ, તમારા ઘેર માળા બાંધવાના હોય ને, ચક્કર લ્યો અહીં તમારા ઘેર લ્યો. બધા એક એક માળા રાખો, એટલે અલગ અલગ બધજો તમારું. પણ તમારે કહેવાનું તમારા માળામાં ચકલી આવી કે ના આવી.
લો ગાઈ, મારું આપું.
હા, એ ઝલક બેન ના લો, બરોબર. ચલો thank you કહી દો.
Thank you, thank you.
હા ચલો ભાઈ. ગાઈઝ, અમારા ફાધર એવા જંતીલાલ, એમના પર એક માળું સુપ્રત કરીએ. આવો. તો ગાઈઝ, આજે તો ભાઈ મસ્ત મજાનું કામકાજ પૂર્ણ થઈ ગયું છે અને અત્યારે હાલ લગભગ વાગી ગયા છે 6:30 જેવા. તો આપણે ઘેર જતી રહીએ, મસ્ત મજાનું નાહી લઈએ. એના પહેલા અમારા જે મિત્રો જોડે આવ્યા હતા એમને થોડું પૂછી લે કે ભાઈ તમને આવું કાર્ય કરીને કેવું લાગ્યું?
જો ભાઈ, આ કાર્યમાં એટલી મજા છે ને કે પૂછો જ ના, કારણ કે આ છે ને પુણ્યનું કામ છે અને અમે જો પાછા પડીએ તો આપણે ઉપર, આપણે માનસાઈ ઉપર લાલચ છે.
જીવવું જ ન કમું છે.
જીવવું જ નકામું છે.
વાત સાચી છે. અમારા વિક્રમભાઈ પણ પૂછશે કે વિક્રમભાઈ, તમને કેવું લાગ્યું?
વાજીમાં તો જોઈને મજા આવી અને માળા રહેવાની જોઈને મજા આવી.
હા, બાકી કાર્યમાં તમે જે કાર્ય કર્યું તેમાં તમને કેવું લાગ્યું?
એક નંબર.
એક નંબર લાગ્યું હે ને? તો ગાઈસ, તમને મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા વ્લોગમાં. Bye bye, take care and જય માતાજી.